અને આ બરફ ઉપર તમે દોસ્તો જોઈ શકો છો, 11 મિનિટથી હળંગ સુનીલ ઊભો તો દોસ્તો, તેરા પગના
બરાબર, અડધો કલાક સુધી હલવું જ નહીં. જો,
પગના નિશાન પડી ગયા.
નિશાન પડી ગયા છે દોસ્તો.
અડધો કલાક મેરી બારી આ ગઈ.
જય માતાજી મિત્રો, આજના અમારા નવા ચેલેન્જમાં તમારું સ્વાગત છે. આજનો ચેલેન્જ છે બરફ ચેલેન્જ, એટલે કે જે સૌથી વધારે બરફ ઉપર ઊભું રહેશે તેને રોકડા 200 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણો ચેલેન્જ શરૂ કરીએ.
પેલો મેમ્બર આવી ગયો છે રાજ. રાજ, સ્ટાર્ટ. દોસ્તો, જે પણ આ ચેલેન્જમાં સૌથી વધારે બરફ પર ટીકી રહેશે તેને 500 રૂપિયાનું કેશ, 200 રૂપિયા ને 200 રૂપિયાનું કેશ ઇનામ મળી જશે દોસ્તો.
200.
તો જોઈએ છીએ આપણા મેમ્બરમાંથી સૌથી વધારે કોણ બરફ ઉપર ટકી રહે છે.
મારો નંબર આમો ભરું.
17 સેકન્ડ દોસ્તો, 17 સેકન્ડ બસ. બીજે ચડી જા તું, હેડ. બીજા નંબરનો દોસ્તો ખેલાડી આવી ગયો છે. શું નામ છે તારું?
મહેશ.
મહેશ.
સ્ટાર્ટ.
મહેશ, ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો ને?
હા,
4 4, ચલો, 6 સેકન્ડ, 7 સેકન્ડ. એ વાંધો નહીં, બોલી દેવાનું. 20 સેકન્ડ દોસ્તો. પગ આગા પાછો કરવાનો નથી આપણા ચેલેન્જમાં, એક જ ધાર્યું બરફ ઉપર ઊભું રહેવાનું છે. કેટલા સેકન્ડ?
35 સેકન્ડ.
35 સેકન્ડ જ બસ. ચલો, ત્રીજા નંબરનો આવી જાય નિકિતા. નિકિતા, સ્ટાર્ટ. દોસ્તો, આ ચેલેન્જમાં કોઈ ટકી નથી શકતું. 1 મિનિટ સુધી તો કોઈ ગયું જ નથી દોસ્તો. નિકિતા, 1 મિનિટ બસ,
નિકિતા આઉટ. 12 સેકન્ડમાં ખાલી નિકિતા આઉટ.
12 સેકન્ડ, ઓનલી ફોર 12 સેકન્ડ.
ચલો
દોસ્તો, આપણો ચોથા નંબરનો ખેલાડી આવી ગયો છે રોહિત.
સ્ટાર્ટ.
રોહિત, સ્ટાર્ટ. કેટલા?
6 છે, 7 સેકન્ડ.
7 સેકન્ડ જ.
એ પગના લઈશ.
એવો સામાન્ય પગ તો ચાલે, પગ વધારે ઊંચા નહીં કરવાનો. દોસ્તો, રોહિત માટે જોરદાર ચાલ્યા. 17 સેકન્ડ. રોહિત 1 મિનિટ તો ઊભી રહી જ છે.
રોહિત પણ પગ આગા પાછા કરે છે.
પગ સામાન્ય આગા પાછા ચાલશે, ખાલી પગ ઊંચા નેચા વધારે નહીં કરે, એટલા તો ચાલે.
રોહિત ના થયા 32 સેકન્ડ.
જોરદાર તાલિયા.
40 સેકન્ડ.
40 સેકન્ડ દોસ્તો, 40 સેકન્ડ. 1 મિનિટ થવા આવી છે દોસ્તો રોહિતની. દોસ્તો, 1 મિનિટ થઈ જાય એટલે રોહિત માટે જોરદાર તાલિયા કરી દેજો. રોહિતને વધાવી દેજો તાલિયાથી.
રોહિત ની 1 મિનિટ થઈ ગઈ.
જોરદાર તાલિયા દોસ્તો રોહિત માટે. હજુ 1 મિનિટ રોહિત ટકી રહ્યો છે દોસ્તો. રોહિતથી વધારે કોઈ ઊભું રહેશે તો તે 200 રૂપિયાનું વિનર બની શકશે.
આઉટ આઉટ.
પગ
Rohit out.
એ ચમ આઉટ?
Rohit out.
આખો એક પગ આટલો ઊંચો કરે.
1 મિનિટ 10 સેકન્ડ રોહિત ઉભો રહ્યો.
દોસ્તો, 1 મિનિટ 10 સેકન્ડ રોહિત ઉભો રહ્યો, પગ ઊંચો લીધો એટલે આવો. દોસ્તો, આપણા છ નંબરનો ખેલાડી આવી ગયો છે. સ્ટાર્ટ. જોઈએ છે, છઠ્ઠા નંબરનો ખેલાડીનું નામ શું છે?
વિશાલ.
વિશાલ. કેટલા મિનિટ સુધી બરફ ઉપર ટકી રહી શકે છે? આપણે હાઈએસ્ટ મિનિટ બસ કેટલી સેકન્ડ થઈ?
12 સેકન્ડ.
દોસ્તો, 12 સેકન્ડ. નેક્સ્ટ, શું નામ છે તારું?
સંજય.
સ્ટાર્ટ. સંજય, સંજય. દોસ્તો, વાહ વાહ, કેટલા મિનિટ થઈ સંજયની? કેટલા સેકન્ડ થયા?
11, 12,
12 સેકન્ડ.
12 સેકન્ડ.
13, 14, 15.
સંજય, કેટલા સેકન્ડ થયા છે દોસ્તો સંજયના?
38 સેકન્ડ.
38 સેકન્ડ. જોરદાર તાલિયા દોસ્તો સંજય માટે. દોસ્તો, સંજય મારા હિસાબથી 2-3 મિનિટ તો ઊભો રહી શકશે. દોસ્તો, જેટલું દેખાય એટલું આસાન નથી.
સંજયની 1 મિનિટ.
1 મિનિટ દોસ્તો, જોરદાર તાલિયા. તાલિયા ખખડતી નથી દોસ્તો તમારી.
આયો.
Super super Sanjay, super. દોસ્તો, સંજય 200 રૂપિયાનો વિનર બનવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યો છે. સંજય સિંઘાનિયા.
20 સેકન્ડ. 1 મિનિટ 20.
1 મિનિટ 20 સેકન્ડ. સબ્બાસ સબાસ. 1 મિનિટ ને 20 સેકન્ડ સંજય, સુપર.
સ્ટાર્ટ.
કેટલા સેકન્ડ થયા?
વિપુલના 10 સેકન્ડ હવે. 15 સેકન્ડ. 17 સેકન્ડ. 30 સેકન્ડ વિપુલના.
વિપુલ માટે જોરદાર તાલિયા.
જોરદાર.
દોસ્તો, જેટલું દેખાય એટલું આસાન નથી.
બહુ કાઠું પડી રહ્યું છે વિપુલને.
કાઠું પડે છે. Stop stop stop. કેટલા જ મિનિટ થઈ?
50 સેકન્ડ. અમારો આઠમો ખેલાડી આવી ગયો છે, સુનિલ. સ્ટાર્ટ.
તો માથું ખખડાય છે, માથું ખખડે ફોન મકડી.
ટાઈમર ખાલી બતાવી એટલે કહેવાનું, આપણે જોઈ રાખવાનું.
આપણે હાઈએસ્ટ મિનિટ કેટલી છે? 1 મિનિટ ને 10 સેકન્ડ હે ને?
સુનિલને કેટલો સેકન્ડ થયો?
1 મિનિટ ને 20 સેકન્ડ હે કેરાને.
17. ઉભો રે, આ દેખે 25 ખાટલા નહીં ઊભી રાખતી.
હા, એ તો આપણે જોઈ લઈશું, આપણા લિસ્ટમાં જોઈ લઈશું, આપણા ચોપડામાં.
સુનિલને કેટલા સેકન્ડ બોલો?
30.
30 સેકન્ડ. 30 સેકન્ડ. સુનિલના કેટલા થયા?
કેટલા?
50.
50 સેકન્ડ. 1 મિનિટ થવા આવી છે દોસ્તો.
1 મિનિટ.
1 મિનિટ. જોરદાર તાલિયા દોસ્તો સુનિલ માટે. 1 મિનિટ ઉભું રહેવું બહુ કાઠું છે દોસ્તો, જેવું દેખાય એવું આસાન નથી દોસ્તો. સુનિલના પગ થોડા આગા પાછા થવા માંડ્યા છે દોસ્તો. મારા હિસાબથી હવે સુનિલ વધારે નહીં ટકી શકે.
સાત મિનિટ.
10 મિનિટ,
11 મિનિટ.
11 મિનિટ દોસ્તો, 11 મિનિટ દોસ્તો.
જોરદાર તાલિયા.
સુનિલે 11 મિનિટમાં હારમોની લીધી છે દોસ્તો, પણ 11 મિનિટ ઊભું રહેવું એટલે બહુ કાઠી વાત છે દોસ્તો. સુનિલ માટે જોરદાર તાલિયા દોસ્તો. દોસ્તો, તમે જોઈ શકો સુનિલના પગ લાલ લાલ થઈ ગયા છે દોસ્તો. અને આ બરફ ઉપર તમે દોસ્તો જોઈ શકો છો, 11 મિનિટથી હળંગ સુનિલ ઊભો હતો દોસ્તો, તેના
બરાબર, અડધો કલાક સુધી ઊંઘું જ નહીં. જો,
પગના નિશાન પડી ગયા.
પગના નિશાન પડી ગયા છે દોસ્તો.
અડધો કલાક મેરી બારી આ ગઈ.
તો મિત્રો, અમારો 10મો ખેલાડી આવી ગયો છે જગદીશ. તો જગદીશ સ્ટાર્ટ.
કેવું લાગી રહ્યું છે?
બહુ ઠંડુ લાગે છે, મજા નથી આવતી હવે તો.
જો જગદીશ તો 20 સેકન્ડમાં જ હારી ગયા છે.
બરફ ચેલેન્જનો વિનર છે સુનિલ. સુનિલ 11 મિનિટ સુધી કન્ટિન્યુ બરફ ઉપર ઉભી રહ્યો છે દોસ્તો. તો સુનિલ છે આજનો વિનર દોસ્તો 200 રૂપિયાનો. તો સુનિલને આ 200 રૂપિયા કેશ કડકડતી નોટ આપી દે દોસ્તો. તો સુનિલ માટે દોસ્તો જોરદાર તાલિયા. 11 મિનિટ સુધી બરફ ઉપર ઊભું રહેવું કોઈ સોલી વાત નથી દોસ્તો. તો દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો
કરો, શેર કરો
લાઈક કરજો, શેર કરજો,
અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.